આગની ઘટના બાદ રાજ્ય સરકારે આકરા નિર્ણય કરવા પડ્યા હતા. રાજ્યની તમામ શાળાઓ આજથી વેકેશન બાદ ખુલી રહી છે. સ્કૂલ વાન ચાલકો છે કે જેની સામે RTO દ્વારા નવા નિયમોના અંકુશ લગાવવામાં આવ્યા છે અને અંકુશો લગાવવામાં આવતા સ્કૂલ વાન ચાલકોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં સ્કૂલ વેન ચાલકો હડતાલ પર ઉતર્યા હતા. સ્કૂલ વાન ચાલકો ચેકિંગ કામગીરીમાં હેરાન કરાતા હોવાના આક્ષેપ સાથે હડતાલ પર ઉતર્યા છે. જિલ્લામાં પંદરસોથી વધુ સ્કૂલ વેન ચાલકો હડતાલ પર ઉતરતા વાલીઓએ જાતે બાળકોને સ્કૂલે મૂકવા જવું પડ્યું. ઉલ્લેખનીય છે કે પ્રથમ દિવસે અનેક સ્કૂલ વાન ચાલકો દંડ ફટકારીને તેમનું કહેવું છે કે અમને પરેશાન કરાયા.
અમારી માંગણી એવી છે કે સરકારશ્રી દ્વારા જે કાંઈ નિયમો છે એ તમે અમને પેલા નિયમો આપો, એનો સમયગાળો આપો કે ભાઈ આટલા આટલા નિયમોથી તમારે આ ધંધો કરવાનો છે સ્કૂલ વાનનો, તો અમે એના માટે તૈયાર જ છીએ. પણ સ્કૂલ ખુલ્યાના પહેલા જ દિવસે તમે આવીને સીધો મેમો અમને આપવા માંડો કે તમારી પાસે ફાયર એક્સટેન્શન નથી, આ નથી, પણ અમારી પાસે કોઈ જાતની કોઈ જાણકારી અમને મળી નથી, અમને કઈ તમે નિયમની જાણકારી નથી, અથવા તો એ તમે જે નિયમ ઘડો છો એ તમે કયો, અમે અહીંયા આવીને પરમિટ લઈ લેવા તૈયાર, તમે આપવા તૈયાર થાવ તો અમે લેવા તૈયાર જ છીએ, અમારે ધંધો કરવો છે, અમારે ખોટું કરવાની કઈ વાત નથી આમાં. પણ તમે પેલા નિયમો અમને જણાવો, એ બધું આપો ને પછી તમે સમયગાળો આપો કે આટલા સમયમાં જો જે માણસો આ નહીં નિયમ પાળે તો એને તમે દંડ આપી શકો, એના માટે અમે તૈયાર જ છીએ. પંદરસો જેવા છે સુરેન્દ્રનગર જિલ્લામાંથી, અને ઘણા બધા બાળકો આમાં હેરાન થાય છે, વાલી મિત્રો હેરાન થાય છે, કારણ કે દરેક માણસને વ્યવસ્થા ન હોય કે પોતાના બાળકને પોતે મૂકવા જઈ શકે, એમાં દરેક વ્યક્તિને આ વાતની ખબર જ છે. અને સ્કૂલ વેન તો નહીં ચાલે ને તો કોઈ માણસો આ વ્યવસ્થા જ નહીં જાળવી શકે, કારણ કે કોઈ નો જ મૂકવા જાય, બધાની વ્યવસ્થા હરખી ન હોય, બધાની નોકરી હરખી ન હોય, સમયગાળો ન હરખો હોય. પણ સ્કૂલ વાન વાળો તૈયાર છે, તમે નિયમ આપો કે ભાઈ તમારે આને ફાયર ફાયર એક્સટેન્શન રાખવું પડશે, કે ભાઈ આની પરમિટ લેવી પડશે, તો તમે આપવા તૈયાર થાવ ને, તમે અમને જગ્યા બતાવો ક્યાંથી લેવાનું, કેવી રીતે કરવાનું, જે ખર્ચ થાય અમે તૈયાર, અમારે ધંધો જ કરવો છે, બસ શું.
હવે આ રિક્ષા એસોસિએશનના દરેક ભાઈઓ, અમારા વડીલો બધા ઉભા, બધા નાના માણસો છે, આમાં કોઈ એવો મજબૂત માણસ નથી કે પોતાનું ઘર ઉજાડ આની ઉપર ચાલે. અત્યારે આ દસ દસ હજારના જે મહેમાન આપ્યા સાહેબ તાત્કાલિક, બરોબર, આમાં કોઈ ભરી શકે એવા નથી અને આની કોઈ વ્યવસ્થા છે અને કોઈ ભાઈ પૈસા નહીં, તો એના માટે સરકારશ્રીને કહે હમણાં રાહત આપો હમણાં, બરોબર, અઠવાડિયું પંદર દિવસ મહિનાની જે કઈ આપો એ. પછી જે કઈ આ ભાઈ અમારા સાહેબે કીધું એ લીગલી કરવામાં તૈયાર છીએ.
આણંદ ખાતે વહીવટી તંત્ર દ્વારા સરદાર પટેલ બેન્ક્વેટ હોલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો.